નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે વાત કરીએ દેશી બાવળના પૈડિયા. આ તમે જોઈ શકો છો, આ દેશી બાવળના પૈડિયા છે. એમાં પણ બે અલગ અલગ પ્રકારના આવે છે. એક સાઈડમાં જે આપણે આ દાણાવાળો ભાગ દેખાતો હોય ને, ત્યાં ખાછાવાળો ભાગ હોય અને સીધા પૈડિયા કહેવાય. આ વધારે ગુણકારી કહેવાય છે, બરાબર. આ તમે જોઈ શકો છો. આ દેશી બાવળના પૈડિયાનું આપણે જે પહેલાં દાંતણ કરતા ને, એ દાંતણની જગ્યાએ આ દેશી બાવળના પૈડિયા અત્યારે જે પાકે ને, એ પાકી ગયા પછી તેમને સૂકવી અને એનો પાવડર કરી લેવાનો, એના બી કાઢી અને અલગ કરી નાખવાના અને આ બાવળના પૈડિયાની ભૂકીનો પાવડર કરી અને જે તમે દંતમંજન તરીકે તમે ડેઈલી સવારમાં જો બ્રશની જગ્યાએ ઉપયોગ કરો તો આનાથી તમારું મોઢું ફ્રેશ રહે, મોઢાની અંદર દુર્ગંધ ન આવે, મોઢામાં રસી થતા હોય તો પણ ફાયદો થઈ જાય, પાયોરિયામાં ફાયદો થાય છે અને મોઢું આવી જતું હોય, મોઢામાં જે ફોડકીઓ થતી હોય એમાં પણ ફાયદો થાય છે મિત્રો. અને આપણે મોઢાની અંદર જે દાંતમાં કેલ્શિયમની ઉણપ રહેતી હોય, દાંત અંબાઈ જતા હોય તેમાં પણ ફાયદો થશે અને દાંત તમારા આજીવન મજબૂત રહેશે મિત્રો. તો આનો બને ત્યાં સુધી દેશી બાવળના પૈડિયાનો ઉપયોગ કરશો ને તો તમારે તમારું ભવિષ્ય જળવાઈ રહેશે મિત્રો. એટલે બને ત્યાં સુધી તમે કોલગેટ ટૂથપેસ્ટનો ઉપયોગ કરો છો ને એના કરતાં તમે દેશી બાવળના પૈડિયાનો ઉપયોગ કરશો તો ઝાઝો એવો ફાયદો થશે. અને આને પણ બીજો આપણે દેશી ફાકી તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. એને થોડી ઘણી જો પીવામાં આવે ને તો આનાથી પણ આપણે કેલ્શિયમની કંઈ શરીરમાં ઉણપ હોય તો કેલ્શિયમ મળે છે, ગોઠણના દુખાવા થતા હોય એમાં પણ ફાયદો કરે છે. પછી લેડીઝમાં વ્હાઇટ ડિસ્ચાર્જનો પ્રોબ્લેમ હોય તો તેમાં પણ ફાયદો થાય છે મિત્રો. તો આ ઘણો એવો ઉપયોગી દેશી બાવળના પૈડિયા છે, તો આનો તમે લાભ લઈ શકો છો મિત્રો. અને આનો તમે જો અત્યારે તમે ભેગા કરી અને આવો લાભ લ્યો તો ઘણો એવો ફાયદો મળે છે મિત્રો. તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.